ગુજરાત પ્રાઇવેટ સેક્ટરમાં સૌથી મોટી 900 બેડ ધરાવતી કિરણ હોસ્પિટલ ફેઝ 2નું રવિવારના રોજ રક્તદાતાઓના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જે પ્રસંગે અનેક મહાનુભાવો સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરતના કતારગામ વિસ્તારમાં ગુજરાત પ્રાઇવેટ સેક્ટરની સૌથી મોટું 900 બેડ ધરાવતા અને અદ્યતન સુવિધાઓથી સજ્જ એવા કિરણ હોસ્પિટલ ફેઝ 2નું રવિવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કિરણ હોસ્પિટલના પ્રથમ ફેઝનું ઓપનિંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કર્યા બાદ ફેઝ 2નું ઉદ્ઘાટન રક્તદાન અભિયાનને પ્રોત્સાહન આપવા માટે રક્તદાતાઓના હસ્તે કરાયું હતું. રક્તદાતાઓ પ્રફુલ્લ ભજીયાવાલા, મેહુલ સોરઠિયા, પંકજ પુનેતકર, કાજલ સાવલિયા, વિલાસ પટેલ અને મણિબેન રાણાના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. તે મુખ્ય મહેમાન તરીકે સુરત કલેક્ટર આયુષ ઓક, સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર અને સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
કિરણ હોસ્પિટલનું ફેઝ 1નું ઓપનિંગ 2017માં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. કિરણ હોસ્પિટલમાં 550 બેડની વ્યવસ્થા હતી. 5 વર્ષમાં 21 લાખથી વધારે લોકોએ સેવા લીધી અને એ ખૂબ જ પ્રભાવિત થયા. અન્ય લોકોને એને કીધું એટલે ખૂબ લોકો અહીંયા સારવાર લેવા આવવા લાગ્યા. તેથી 550 બેડની વ્યવસ્થા ટૂંકી પડવા લાગી, એડમિટ કરવામાં મુશ્કેલી પડતી હતી. આજે 350 બેડ નવાનું ઓપનિંગ કર્યું. હવે આ ફેઝ 2નું ઓપનિંગ કોના હાથે કરવું? અમારા મનમાં એક વિચાર આવ્યો કે વારંવાર રક્તદાન કરતા લાખોની સંખ્યામાં રક્તદાતાઓ છે, એના માનમાં આપણે દક્ષિણ ગુજરાતની કોઈ પણ હોસ્પિટલના દર્દી હોય અને એને રક્તની જરૂર પડે તો એ એના માનમાં આપણે રક્ત આપીએ છીએ, ફ્રી ઓફમાં આપીએ છીએ. તો આપણે એના માનમાં જ આ ઓપનિંગ એ લોકોને હાથે કરી. એટલે રક્તદાતાઓ પૈકી જે ઓનલાઈન રજીસ્ટ્રેશન થયું, એમાંથી 3 બહેનોનો ડ્રો થયો, 3 ભાઈઓનો ડ્રો થયો. એના હસ્તે આજે અમે ઓપનિંગ કરાવ્યું છે અને અમને આનંદ છે કે આ માનવપ્રેમી રક્તદાતાઓના સાથે આ ઓપનિંગ થયું છે. આવનારા દિવસોમાં એટલે કે 900 બેડની વ્યવસ્થા લોકોના સેવામાં કિરણમાં ઉપલબ્ધ છે. કિરણના 4500 વિભાગ તમામ બીમારી માટે સક્ષમ છે અને લોકોની સારામાં સારી ક્વોલિટી સારવાર થાય એ માટેનો કિરણ હોસ્પિટલનો પ્રયાસ છે.
આમ કિરણ હોસ્પિટલ ગરીબો માટે પણ આશાનું કેન્દ્ર બન્યું છે. અદ્યતન સુવિધાઓ સહિત તમામ સારવાર એક જ સ્થળે મળતી હોય લોકોને પણ કિરણ હોસ્પિટલમાં વધુ ભરોસો છે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.